નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે ONLINE SOLUTION ચેનલમાં. તો આજે આપણે વિડીયોની અંદર ગુજરાત સરકાર દ્વારા નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશિપ યોજના 2024-25 એટલે કે NMMS જે સ્કોલરશિપ યોજના છે એના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. આ યોજના અંતર્ગત જે પણ વિદ્યાર્થીઓ હાલમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે એ બધા આની અંદર ફોર્મ ભરી શકશે. તો આ જે યોજના છે એના વિશે આપણે ડિટેલમાં આજે આ વિડીયોમાં જાણકારી મેળવીશું કે આ જે સ્કોલરશિપ યોજના છે એના ફોર્મ કઈ તારીખ સુધી ભરવાના શરૂ રહેશે, ફોર્મ આપણે કઈ જગ્યાએ ભરવાનું, ફોર્મ ભરવું ત્યારે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કોણ કોણ આની અંદર ફોર્મ ભરી શકે, ફોર્મ ભરવું ત્યારે આપણે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું અને આની અંદર આપણે કેટલી સ્કોલરશિપ મળશે જેવી A to Z માહિતી તમને એક જ વિડીયોમાંથી મળી રહેશે. એટલે તમે આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને જો વિડીયો સારો લાગે તો મેક્સિમમ લોકો સુધી શેર કરજો જેથી બધાને આની માહિતી મળી રહે. તો જો આ NMMS એટલે કે નેશનલ મીન કમ મેરિટ સ્કોલરશિપ યોજના, તો આ ઓફિશિયલ નોટિફિકેશન એ તમને આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ જોવા મળશે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ઉપરાંત તમે ગૂગલમાં સેબી એક્ઝામની વેબસાઇટ ઉપર જશો તો ત્યાં પણ તમને નોટિફિકેશન મળી રહેશે. તો જો આ જે NMMS યોજના છે એના ફોર્મ 1/1/2025 એટલે કે 1 જાન્યુઆરી 2025 તેના ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે અને 11/1/2025 એટલે કે 11 જાન્યુઆરી 2025 સુધી આના ફોર્મ ભરવાનું શરૂ રહેશે. તો આ તારીખ સુધીમાં આપણે ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું અને એની અંદર ફી પણ આપણે ભરવાની થશે, એનો પણ અહીં સમયગાળો આપેલો છે. અને આજે આપણે ફોર્મ ભરવી એની એક એક્ઝામ પણ લેવામાં આવે છે. એ જે એક્ઝામ છે એ 16/2 એટલે કે 16 ફેબ્રુઆરી 2025 ના દિવસે લેવામાં આવશે. પછી આની અંદર આપણને કેટલી સ્કોલરશિપ મળશે તો કે જો જે પણ વિદ્યાર્થી હાલમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે એ બધા આની અંદર ફોર્મ ભરશે અને આની પરીક્ષા આપશે. પછી આની અંદર ટોટલ રાજ્યમાં 5097 એટલે કે અંદાજે 5100 વિદ્યાર્થીઓને આ સ્કોલરશિપનો લાભ મળવાપાત્ર થશે અને એમાં પણ જિલ્લા વાઇઝ અને કેટેગરી વાઇઝ અલગ અલગ કોટા રાખેલો હોય છે. જો તમે મેરિટમાં આવશો તો તમને આ સ્કોલરશિપનો લાભ મળશે. આ સ્કોલરશિપની અંદર તમને નવમા ધોરણથી દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે, એટલે કે વર્ષે તમે ગણો તો 12,000 રૂપિયા થશે. એવી રીતે તમને નવમા, દસમા, અગિયારમા, બારમા એમ 9 થી 12 સુધીમાં તમને 48,000 રૂપિયા આપવામાં આવશે. પછી આવે છે વિદ્યાર્થીઓની લાયકાત, એટલે કે આની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકે. તો જો એ લખેલું છે કે જે પણ વિદ્યાર્થી ધોરણ 8માં અભ્યાસ કરતા હોય એ સરકારી પ્રાથમિક શાળામાં હોય અથવા કોઈ લોકલ બોર્ડ એટલે કે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળા હોય કે ગ્રાન્ટેડ એટલે કે અર્ધ સરકારી હોય, એ ત્રણમાંથી કોઈ પણ શાળામાં અભ્યાસ કરતા હોય તે આની અંદર ફોર્મ ભરી શકશે. આ ઉપરાંત જે પણ વિદ્યાર્થી જનરલ કેટેગરીમાં આવતા હોય કે OBC માં આવતા હોય એને ધોરણ 7 ની અંદર ઓછામાં ઓછા 55% જો આવેલા હશે તો તે આની અંદર ફોર્મ ભરી શકશે. જો 55% કરતા નીચે જેના પર્સન્ટેજ આવેલા હશે સાતમા ધોરણની અંદર તે આની અંદર ફોર્મ નહીં ભરી શકે. આ ઉપરાંત જે પણ વિદ્યાર્થી SC અને ST કેટેગરીમાં આવે છે એને ધોરણ 7 ની અંદર 50% ગુણ એટલે કે 50% સાતમા ધોરણની અંદર આવેલા હોય તો તમે આની અંદર ફોર્મ ભરી શકશો, નકર 50% કરતા નીચે આવેલા હશે તો તમે આની અંદર ફોર્મ નહીં ભરી શકો. આ ઉપરાંત બીજા કોણ ફોર્મ નહીં ભરી શકે તો જો લખેલું છે કે ખાનગી શાળા એટલે કે પ્રાઇવેટ સ્કૂલ કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ હોય, પછી કેન્દ્રીય વિદ્યાલય હોય, પછી જવાહરલાલ નવોદય વિદ્યાલયમાં અભ્યાસ કરતા હોય અથવા કોઈ એવી શાળા હોય કે જ્યાં રહેવા, જમવા અને અભ્યાસની બધી સગવડો હોય કે જે કેન્દ્ર અને રાજ્ય સરકાર હસ્તક આવતી હોય તેવા કોઈ પણ વિદ્યાર્થી આની અંદર ફોર્મ ભરી શકશે નહીં. ટૂંકમાં તમે પ્રાઇવેટ સ્કૂલની અંદર અભ્યાસ કરતા હોય તો તમારે આ કંઈ લાગુ નહીં પડે.
પછી આવે છે આવક મર્યાદા, જાતિ પ્રમાણપત્ર અને આધાર કાર્ડ બાબત. હવે જો આપણે ફોર્મ ભરવું ત્યારે એક આપણે આવકના દાખલાની, જાતિના પ્રમાણપત્ર, જો તમે ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ માં આવતો હતો અને આધાર કાર્ડ, એટલાની ફરજિયાત જરૂર પડશે. એમાં જો તમારો આવકનો દાખલો, એટલે કે વિદ્યાર્થીના વાલીની વાર્ષિક આવકનો દાખલો છે 3.5 લાખથી વધારે હોવો જોઈએ નહીં. જો તમારો આવકનો દાખલો 3.5 લાખ કરતા વધારે હશે તો તમારા બાળક માટે આ સ્કોલરશીપનું ફોર્મ તમે ભરી શકશો નહીં. જે પણ વિદ્યાર્થીના વાલીની આવક 3.5 લાખ કરતા નીચે હશે તે બધા આની અંદર ફોર્મ ભરી શકશે. પછી બીજું છે જાતિ પ્રમાણપત્ર, એટલે કે જો તમે ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસસી કે એસટી માં આવતા હો તો એક જાતિનો દાખલો તમે કઢાવેલો હોવો જોઈએ. જો એ લખેલું છે કે વિદ્યાર્થીનું જ્યારે આપણે સ્કોલરશીપનું ફોર્મ ભર્યું ત્યારે વાલીના વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ તથા જાતિ પ્રમાણપત્રની પ્રમાણિત નકલની જરૂર પડશે, ફરજિયાત આપણે અપલોડ કરવાની થશે. એટલે જો તમારે જાતિનું પ્રમાણપત્ર એટલે કે જાતિનો દાખલો કઢાવેલો ન હોય તો તમારે કઢાવી લેવાનો, બને તો વાલીનો અને બાળકનો બંનેનો કઢાવી લેવાનો. જો બંને માગે તો પણ આપણે મુશ્કેલી ન પડે. પછી આવે છે આધાર કાર્ડ. હજુ એ ચોખ્ખું લખેલું છે કે ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ નામ હોય તે જ રીતે ભરવાનું રહેશે, તેમજ આધાર કાર્ડની કોપી અપલોડ કરવાની રહેશે. એટલે કે જ્યારે પણ આ NMMS સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું થાય ત્યારે વિદ્યાર્થીનું જે રીતે આધાર કાર્ડમાં નામ હોય એવી જ રીતે આખું ફોર્મની અંદર આપણે લખવાનું થશે. એટલે જો આધાર કાર્ડની અંદર હજી જો નામમાં કઈ ભૂલ હોય તો તમારે જે જન્મ તારીખનો દાખલો હોય અથવા તમે જે સ્કૂલની અંદર નામ લખેલું એ મુજબ તમારે આખું કરાવી લેવાનું, જેથી તમે ફોર્મ ભરો ત્યારે કાંઈ પણ તમારે મુશ્કેલી ન આવે. એટલે આધાર કાર્ડની અંદર વિદ્યાર્થીનું આખું નામ સાચું હોવું જોઈએ, કેમ કે જે પણ આખી પ્રોસેસ થશે એ આધાર કાર્ડના નામ મુજબ જ તે થશે. પછી છે પરીક્ષા ફી. હવે કોને કેટલી ફી ભરવાની થશે? તો જો જે પણ વિદ્યાર્થી જનરલ, ઈડબ્લ્યુએસ કે ઓબીસી માં આવતા હોય એને 70 રૂપિયા ફી ભરવાની થશે, અને જે પણ વિદ્યાર્થી પીએચ હોય અથવા એસસી એસટી કેટેગરીમાં આવતા હોય એને 50 રૂપિયા ઓનલાઈન ફી ભરવાની થશે. પછી આની જે પરીક્ષા લેવામાં આવશે એ કઈ રીતનું હશે? જો આ લખેલું છે કે 90 પ્રશ્ન પૂછાશે, બૌદ્ધિક યોગ્યતા કસોટી અને શૈક્ષણિક યોગ્યતા કસોટી બંનેના 90 90 પ્રશ્ન પૂછાશે અને 90 90 માર્કનું પેપર હશે અને એની માટે 90 90 મિનિટ આપવામાં આવશે. બાકી વધારે ડિટેલ જો તમારે જોતી હોય તો તમે આ વાંચી શકો છો. પછી છે પીએચ કેટેગરી વર્ગીકરણ, એટલે કે જો કોઈ વિદ્યાર્થી પીએચ એટલે કે હેન્ડીકેપ હોય તો એને કઈ પ્રકારની ડિસેબિલિટી છે એ જો એ નામ લખેલા છે. અહીંયા 5 નામ લખેલા છે. જો આ 5માંથી તમારે જો કઈ લાગુ પડતો હોય તો તમે પીએચ કેન્ડિડેટની અંદર એપ્લાય કરી શકો છો. પછી છે ઓનલાઈન અરજી કરવાની રીત, તો જો લખેલું છે, તો જો આપણે આગળ જોઈએ એમ કે 1/1/2025 તેના ફોર્મ ભરવાનું શરૂ થઈ જશે અને 11/1/2025 સુધી આના ફોર્મ ભરવાનું શરૂ રહેશે. અને આના ફોર્મ છે acbexam.org એ જો વેબસાઇટ આપેલી છે એની અંદર ભરવાના થશે, પરંતુ આના ફોર્મ છે તમને સ્કૂલમાંથી તે ભરી દેશે. જો અહીંયા નોંધ પણ લખેલી છે, વિદ્યાર્થીઓને પરીક્ષા માટેના આવેદનપત્રો ઓનલાઈન ભરી આપવાની સંપૂર્ણ જવાબદારી જે તે શાળાની રહેશે. એટલે કે જો તમારા બાળકને NMMS scholarship માટે ફોર્મ ભરવાનું થતું હોય તો સ્કૂલવાળા તે તમને ભરી દેશે, ત્યાં તમારે એકવાર વાત કરવાની થશે, એટલે આગળની આખી પ્રોસેસ તમને ત્યાંથી જ તે કરી દેશે. તમારે બહાર અથવા કઈ જાતે આખી પ્રોસેસ કરવાની જરૂર નથી. આ ઉપરાંત આપણે ફોર્મ ભરવી ત્યારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો જો લખેલું છે કે વાલીના આવકનો દાખલો, એનું જાતિ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, આ ત્રણ ફરજિયાત જરૂર પડશે. આ ઉપરાંત વિદ્યાર્થીનો ફોટો અને સિગ્નેચર, આ બંને ડોક્યુમેન્ટની જરૂર પડશે.
આ ઉપરાંત એક સાતમાની માર્કશીટ હોય એની પણ તમારે એક જરૂર પડશે. તો મોસ્ટલી આ 5થી 6 ડોક્યુમેન્ટની જરૂર પડશે, એની સિવાય લગભગ જરૂર નહીં પડે. જો કદાચ જરૂર પડશે તો તમને સ્કૂલ દ્વારા જાણકારી આપવામાં આવશે. પછી આ જે ફોર્મ ભરાય છે એની પ્રિન્ટ કાઢીને એની સાથે કયા કયા ડોક્યુમેન્ટ તમારે અટેચ કરવાના થશે, એટલે કે જોડવાના થશે, તો જે લિસ્ટ આપેલું છે, તો તમે જે ફોર્મ ભર્યું એની પ્રિન્ટ તમારે કઢાઈ લેવાની. એની સાથે તમે જે ફી ભરી હોય, તમારે જે લાગુ પડતું હોય 70 રૂપિયા અથવા 50 રૂપિયા, જે પણ ફી ભરી હોય એની એક તમારે પ્રિન્ટ કઢાઈ લેવાની, એ એક તમારે જોડવાની થશે. આ ઉપરાંત વિદ્યાર્થીનું આધાર કાર્ડ હોય એની એક ઝેરોક્ષ જોડવાની થશે. આ ઉપરાંત આવકનો દાખલો જે હોય એની એક ઝેરોક્ષની જરૂર પડશે. પછી વિદ્યાર્થીના ધોરણ 7ની માર્કશીટની જરૂર પડશે. પછી જાતિ અંગેનું પ્રમાણપત્ર, એટલે કે તમે જે જાતિનો દાખલો કઢાવેલો એની એક જરૂર પડશે. પછી જો કોઈ પણ વિદ્યાર્થી પીએચ એટલે કે વિકલાંગ હોય તો તેને પીએચ સર્ટિફિકેટ જે આવે એ એની એક જરૂર પડશે. તો એ જેટલા પણ ડોક્યુમેન્ટ આપેલા છે એની એક એક ઝેરોક્ષ તમારે આ જે ફોર્મ ભર્યું છે એની સાથે જોડવાની થશે. તો આ હતી સંપૂર્ણ જાણકારી કે જે NMMS એટલે કે નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપ યોજના છે, એની અંદર જે પણ વિદ્યાર્થી ધોરણ 8ની અંદર અભ્યાસ કરે છે એને જો આ સ્કોલરશીપની અંદર ભાગ લેવાનો થતો હોય તો કઈ રીતની આખી પ્રોસેસ છે એના વિશે આપણે જાણકારી મેળવી. જો હજી પણ તમને કંઈ મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે 100 100 ટકાનો આન્સર આપીશું.
અને આ વિડીયો જો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, જેથી બધા લોકોને આની વિશે માહિતી મળી રહે. અને જો તમે આપણી ચેનલમાં ન હો, આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. અને આપણે ટેલિગ્રામ અને વોટ્સએપમાં પણ ચેનલ છે, એની અંદર જો તમે જોડેલા ન હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. તો આજ માટે બસ એટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.